ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેર સહિત જિલ્લામાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરના ઉપરવાસના જિલ્લા, તાલુકા અને ગામોમાં સતત વરસેલા વરસાદને લઈ સુરતમાંથી પસાર થઈ રહેલી ખાડીઓના જળસ્તર વધ્યા છે. ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા છે, તો બીજી તરફ શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે સુરતનો વિયરકમ કોઝવે સિઝન પહેલા જ વરસાદમાં ઓવરફ્લો થયો છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. છ મીટરને પાર કરતા કોઝવે ઓવરફ્લો થાય છે. કોઝવે ઓવરફ્લોથી દૂર છે ત્યારે જ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો છે. શહેરના અનેક લોકો વરસાદને લઈ પરેશાન થયા છે. શહેરમાં સતત ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈ શાળાએ જતા શહેરના અનેક વિદ્યાર્થીઓ અટવાયા હતા અને પરેશાન થયા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.